જો મિત્રો અત્યારે હાલ વિજય રૂપાણીની ડેથ બોડીની હાલત કંઈક આવી થઈ ગઈ છે અને સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે પહેલા તો આપણે તેમની અંતિમ યાત્રા વિશે વાત કરી લઈએ પછી આ તેમની ડેથ બોડી વિશે વાત કરીએ મિત્રો જોવો તો ખરી કેવી હાલત થઈ ગઈ છે તેમની ડેથ બોડીની તો પહેલા તો તમે આ અંતિમ યાત્રા વિશે વાતો જાણી લો પછી આપણે આ ડેથ બોડીની વાતો કરીએ તો દર્શક મિત્રો અત્યારે હાલના લાઈવ સમાચાર આપણા વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રાને લઈને મિત્રો અત્યારે હાલ રાજકોટમાં વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે તમે જોઈ શકો છો બિલકુલ લાઈવ વિડીયો આ છે આપણા વિજયભાઈ રૂપાણીના અંતિમ યાત્રાની જે તૈયારીઓ ચાલી રહી છે એનો મિત્રો ત્યાં ઘણા એવા નાના મોટા નેતાઓ ત્યાં તમે વિડીયોની અંદર જોઈ શકો છો તમને આપણા ભૂપેન્દ્ર પટેલ પણ જોવા મળશે મિત્રો અત્યારે હાલના આપણા સીએમ એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા પૂર્વ ભૂતપૂર્વ એટલે કે વિજયભાઈ રૂપાણી તેમનું અવસાન થયેલું છે એ પહેલા આપણા સીએમ હતા તો તમે જોઈ શકો છો અત્યારે હાલ ત્યાંનો માહોલ જોરદાર જોયા જેવો માહોલ બન્યો છે અને ત્યાં ઘણી એવી પબ્લિક પણ આવી છે તો વિડીયોમાં આપણે પૂરી માહિતી તમને આપવાના છીએ અને બિલકુલ લાઈવ તમને વિડિયો બતાવવાના છીએ તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહે અને અત્યારે હાલ સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે આપણા વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર માટે રથ પણ તૈયાર થઈ ગયો છે અને વાજયંત્રોવાળા પણ તૈયાર થઈ ગયા છે તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે કેટલા વાજયંત્રો આવી ગયા છે પોલીસવાળા આવી ગયા છે ફાયર બ્રિગેડની ટીમો આવી ગઈ છે ઘણા બધા નેતાઓ આવી ગયા છે તો મિત્રો આજે રાજકોટની અંદર જોયા જેવો માહોલ હશે અને રાજકોટનું આજે વાતાવરણ જ પણ અલગ હશે તમને ખબર હશે કે આપણા સીએમ બહુ સારા એવા માયાળુ માણસ હતા અને વસ્તી માટે પબ્લિક માટે તેમને સારા એવા કામો પણ કરેલા છે એટલે મિત્રો તેમની અંતિમ યાત્રામાં આજે લાખોની પબ્લિક જોડાવાની છે એવું સોશિયલ મીડિયાના આધારે હું તમને જણાવી શકું છું અને મિત્રો જો તમે આ અંતિમ યાત્રામાં જોડાયા હોય તો કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો અને આપણે બિલકુલ તમને લાઈવ વિડીયો બતાવશું